વાવમાંથી ઝડપાયેલા કોલ સેન્ટરના આરોપીઓને ડીશા કોર્ટમાં રજૂ કરાયા બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના દીપાશર ગામેથી લોન આપવાના બહાને વિદેશી નાગરિકોને લલચાવી ફોન ઉપર બેંક એકાઉન્ટની માહિતી કઢાવી અલગ અલગ ચાર્જીસના નામે રૂપિયા પડાવતા કોલ સેન્ટરને ઝડપી પાડતી બોર્ડર રેન્જ સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા ઝડપી લઈ સોળ જેટલા આરોપીઓની ધરપકડ કરી હતી જે તમામને આજે ડીસા કોર્ટમાં રજૂ કરાયા હતા આ બાબતે થરાદ ડીવાય એસપી વારોતરિયા દ્વારા ડીસા પોલીસ મથકે પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતી આપવામાં આવી હતી પોલીસ મહાનિરીક્ષક બોર્ડર રેન્જ ભુજ ચિરા કુરડી સૂચના અને માર્ગદર્શન મુજબ બોર્ડર રેન્જ સાયબર ક્રાઇમની ટીમ રેન્જ વિસ્તારના બનાસકાંઠા જિલ્લામાં સાયબર ક્રાઈમની તપાસ કામગીરીમાં રોકાયેલા હતા તે દરમિયાન વાવ તાલુકાના દીપાશર ગામના ભરતસિંહ નાગજીભાઈ વિજ્યાની રજૂઆત આધારે દીપાશર ગામની સીમમાં મકાનમાં કોલ સેન્ટર અંગે રેડ કરતા ગામે એક મકાનમાં કંપનીના કર્મચારીઓના બહાને કોલ સેન્ટર ચલાવતા હોવાની મળી હતી જેથી સાયબર ક્રાઇમની ટીમે રેડ કરતા આસામ મિઝોરમ નાગાલેન્ડ નેપાળ અમદાવાદ સહિતના યુવક યુવતીઓ શંકાસ્પદ રીતે કોલ કરી વિદેશી નાગરિકોને લોનના બહાને ફસાવતા હોવાનું જાણવા મળ્યું હતું જેથી પોલીસે તમામની અટકાયત કરી હતી જે તમામને ડીસા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા આ બાબતે થરાદ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતી આપવામાં આવી હતી આંગે અંગે ડીવાયએસપી વારોતરીયાએ જણાવ્યું હતું કે આ એક આંતરરાષ્ટ્રીય કૌભાંડ છે આંતરરાષ્ટ્રીય પદ્ધતિથી ચાલતા કોલ સેન્ટરની કાર્ય પદ્ધતિથી આ કોલ સેન્ટરના સંચાલકો વિદેશી નાગરિકોને લોન આપવાના બહાને ફોન પર લલચાવી તેમના બેંક એકાઉન્ટની માહિતી મેળવતા હતા ત્યારબાદ તેઓ અલગ અલગ ચાર્જિસના નામે તેમના એકાઉન્ટમાંથી રૂપિયા ઉપાડી લેતા હતા પોલીસે આરોપીની ધરપકડ કરી પચીસથી વધુ લેપટોપ તેમજ અન્ય ઉપકરણો જપ્ત કર્યા છે આ કેસમાં વધુ તપાસ ચાલી રહી છે જેમાં તેઓએ અત્યાર સુધી કેટલા લોકોને કોલ સેન્ટર વડે ફસાવ્યા હજુ કેટલાક લોકો આ કૌભાંડમાં સામેલ છે તેઓનું અન્ય કોઈ કોલ સેન્ટર ચાલે છે કે કેમ વિદેશમાં તેઓ કોના દ્વારા સંપર્ક કરતા હતા સહિતની વિગતો મેળવી હોય તમામને ડીસા કોર્ટમાં રિમાન્ડથી રજૂ કરવામાં આવ્યા છે બીરો રિપોર્ટ ચેતન માળી ડીશા વાવ પોલીસ સ્ટેશન થરાદ ડિવિઝનનું પોલીસ સ્ટેશન છે અને વાવ પોલીસ સ્ટેશનની બાજુનું બિલકુલ મતલબ વાવ પોલીસ સ્ટેશનની વાવ ગામ છે વાવ ગામને અડીને આવેલ દેપાસર ગામ છે ત્યાં કોલ સેન્ટર ઝડપાયું છે લોકલ પોલીસ અને અમારા ભુજ રેન્જ આઈજીપી સાહેબના સાયબર ટીમને આ કોલ સેન્ટર ઝડપી પાડેલું છે હકીકત એવી છે કે આ જગ્યાએ કોલ સેન્ટર ચાલુ હતું અને કોલ સેન્ટરની એમો એવી છે કે આ લોકો જનરલી મતલબ જે અમેરિકન નાગરિક હોય એને ટાર્ગેટ કરતા હોય છે અને તેઓની બધી ડિટેલ્સ મેળવી લે બેન્ક ડિટેલ્સ આ છે તે છે બધું મેળવી લે અને પછી મેળવી અને એમને પછી ફોન કરે ફોન કરીને પછી એ લોકોને કહે કે ભાઈ તમારી લોન મંજૂર થઈ ગઈ છે તમને ગિફ્ટ મળે છે આ બા આવું બાનું બતાવી અને એ લોકોને લલચાવે છે લલચાવે એટલે એ લોકો મતલબ આની ઝાડમાં ફસાઈ જાય એટલે ત્યાંથી એ લોકો રૂપિયા પેમેન્ટ કરે અને એ રૂપિયા મતલબ કોઈ કોઈ કાર્ડ દ્વારા એમને અમને મળી જાય છે એ રીતની આખી સિસ્ટમ છે એટલે આ આ કોલ સેન્ટરમાં પકડાણું છે એમાં ટોટલ અમે બધા થઈને સોળ આરોપીઓ છે એમાં પંદર આરોપીઓને અમે સોળ આરોપીઓને પકડી લીધેલા છે સોળ આરોપીઓને પકડેલ છે અને એક આરોપી અમારો પકડવાનું બાકી છે જે જે મેઇન આરોપી છે સ્વપ્નિલ સેમ પટેલ અમદાવાદનો રહેવાસી છે આને પકડવાનું બાકી છે આ બધા આરોપીઓ જે છે એ જે આપણે સેવન સિસ્ટર કહેવાય કે જે આપણા પૂર્વના રાજ્યો છે મિઝોરમ મણિપુર હિમાચલ પ્રદેશ આ બાજુના રહેવાસી છે અને આ બધા લોકો અહીંયા ભાડેથી મકાન રાખી અને આખું કોલ્ડ સેન્ટર ચલાવતા હતા એવી હકીકત મળેલ અને હકીકત અમને મળેલી છે એ હકીકત અમને લખી લઈ અમને જે હકીકત છે એ જાગૃત નાગરિક જે મકાન માલિક હોતે છે એમણે જ એમને જાણ કરેલી કે ભાઈ આવી રીતે કોલ સેન્ટર ચાલે છે અને પછી અમારી ટીમે રેડ કરેલી છે ખાસ ઇન્ફોર્મેશન છે એ આઈજીપી સાહેબનો સ્કોર છે સાયબર સેલ અમને મળી દે અને લોકલ પોલીસને સાથે રાખીને અમે રેડ કરેલી છે આ આની અંદર ટોટલ મુદ્દામાં જોઈએ તો બધોય થઈને મુદ્દામાં અમારો લેપટોપ પચીસ મોબાઈલ નંગ ત્રીસ હેડફોન ઓગણીસ પ્રિન્ટર એક યુપીએસ જે બેટરી હોય છે ચાર્જર માટે એ પાંચ લેપટોપ ચાર્જર દસ ડેટા કેબલ આઠ કેલ્ક્યુલેટર છે કનેક્શન પોઈન્ટ રાઉટર આ તમામ લગભગ છે એ છ લાખ પચાસ હજાર નવસો જેટલો એમ એમની થાય છે કિંમત અને આરોપીઓ પાસેથી વીસ મોબાઈલ સેમસંગ કંપનીના ટેબ્લેટ એ દોઢ લાખ રોકડા છત્રીસ હજાર કુલ મળીને આઠ લાખ છત્રીસ હજાર નવસો નું મુદ્દામાલ અવર ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો અઢાર ત્રણસો ઓગણીસ અને આઈટીની રજિસ્ટર કરવામાં આવ્યું છે